આજે આપણે નફા ખોટનો ભાગ છ ની ચર્ચા કરવાના છીએ. અહીંયા રકમ લખેલી છે, એક ટેબલ ત્રણસો સાઠના બદલે રૂપિયા ત્રણસો પંચોતેરમાં રૂપિયા ત્રણસો સાઠના બદલે રૂપિયા ત્રણસો પંચોતેરમાં વેચવાથી પાંચ ટકા વધુ નફો થાય છે, તો આ ટેબલની મૂળ કિંમત કેટલી? મૂળ કિંમત આપને આપેલી જ નથી. મારે આ ટેબલ જે છે એ ત્રણસો પંચોતેરમાં વેચવું હતું, પણ ત્રણસો સાઠમાં જે છે વેચવાને બદલે હું ત્રણસો પંચોતેરમાં વેચું છું, બરોબર? વેચવું તું ખરેખર મારે ત્રણસો સાઠમાં ને વેચું છું ત્રણસો ને પંચોતેરમાં, બરોબર? તો જોઈએ દાખલો. ધારો કે મૂળ કિંમત જે છે સો ટકા હોય, હોય સો ટકા. હવે જો ત્રણસો સાઠ ના બદલે ત્રણસો પંચોતેર, ત્રણસો પંચોતેર માંથી ત્રણસો સાઠ જાય તો કેટલા વધે? પંદર વધે, પંદર વધે, બરોબર છે. હવે જ્યારે પંદર રૂપિયા વધે ત્યારે પાંચ ટકા વધુ નફો થાય, પાંચ ટકા વધુ નફો થાય. તો જુઓ ત્રણસો ને પંચોતેર માઇનસ ત્રણસો ને સાઠ બરાબર પંદર. તો ત્રિરાશિ મૂકીએ આપણે, પંદરે પાંચ ટકાએ પંદર, તો સો ટકાએ કેટલા? કારણ કે ખબર છે મૂળ કિંમત સો ટકા જ હોય. પાંચ ટકાએ પંદર તો સો ટકાએ કેટલા? ચોકડી ગુણાકાર કરીએ આપણે, સો ગુણ્યા પંદર છેદમાં પાંચ, વીસ પંચાને સો, પંદર દુને ત્રીસ, ત્રણસો રૂપિયા જે છે એની મૂળ કિંમત આવે, બરાબર છે? ત્રણસો રૂપિયા જે છે એની મૂળ કિંમત આવશે. ત્યાર પછી જે છે આપણે બીજો દાખલો જોઈએ. એક વસ્તુની કિંમતમાં રૂપિયા એંસી નો વધારો કરતા વેપારીને તેર ટકા નફાને બદલે સત્તર ટકા નફો થાય છે. મેં તમને હમણાં જ કીધું મૂળ કિંમત હંમેશા સો ટકા હોય હોય તો સો માં તેર તમે પ્લસ કરો, સો ટકામાં તેર ટકા પ્લસ કરો તો એકસો ને તેર ટકા થાય. સો ટકામાં સત્તર ટકા પ્લસ કરો તો એકસો ને સત્તર ટકા થાય, એકસો ને સત્તર ટકા થાય. હવે તમે જુઓ રૂપિયા એંસી નો વધારો કરો ને ત્યારે તેર ટકા તેર ટકા નફાને બદલે સત્તર ટકા નફો થાય. તો આ બંનેનો ડિફરન્સ કેટલો આવે? ચાર ટકાનો આવે. એકસો સત્તર માંથી એકસો તેર જાય તો ચાર ટકાનો ડિફરન્સ તમને મળશે, ચાર ટકાનો ડિફરન્સ તમને મળશે, બરોબર? તો ચાર ટકા કેના? તો કે ચાર ટકા એ એંસી, ચાર ટકા એ આ એંસી, ચાર ટકા એ એંસી તો સો ટકા એ કેટલા? કારણ કે વસ્તુની આપણે મૂળ કિંમત પૂછી છે, વસ્તુની આપણને મૂળ કિંમત પૂછી છે, તો ચાર ટકા એ એંસી તો સો ટકા એ કેટલા?
બરોબર? કરીએ ચોકડી ગુણાકાર. એસી ગુણ્યા સો ના છેદમાં ચાર, બરોબર છે? વીસ ચોક એસી, બે એકુ બે, એટલે બે હજાર રૂપિયા થાય. તમારો જવાબ આવે બે હજાર. બરોબર છે? આ દાખલો તમે રીતથી કરવા જાઓ ને, બરોબર છે, તો ઘણી બધી રીત લાંબી થાય અને ઘણો બધો સમય પણ જોઈએ. જો આને સીધે સીધો આવી રીતના શોર્ટકટથી તમે પતાવી દો તો દાખલાનો માર્ક્સ જે છે તમને રોકડો માર્ક્સ મળી જાય. ઓલી તમે આ રીત પણ કરવા જાઓ, ક્યાંક ગુણ સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારમાં જો ભૂલ પડે ને તો માર્ક્સે જાય અને દાખલો પણ આપણો ખોટો પડે. બરોબર છે? એટલે આ જે છે સરળ રીત છે એકદમ. અને સરળ રીતના દાખલા જે છે એ તમને ગમતા હોય, પસંદ આવતા હોય તો લાઈક કરજો. Thank you so much.